rajkot જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પદ પર લલિત વસોયાની નિમણૂક કરવામાં આવી છે. આજે જિલ્લા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં શહેર અને જિલ્લાના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. aajkaal સાથેની વાતચીતમાં કોંગ્રેસના rajkot જિલ્લાના પ્રમુખ લલિત વસોયાએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં જિલ્લામાં ખેડૂતોના પ્રશ્ન, વધતી જતી ગુંડાગીરી, મહિલાઓની સુરક્ષાના પ્રશ્ને તેમજ દારુ અને ડ્રગ્સ મુદ્દે લડત આપવામાં આવશે. આ સાથે હાલમાં ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ હટાવવામાં આવે તેવી માંગ સાથે ખેડૂતોની પડખે ઊભા રહીને ખેડૂતોને ન્યાય મળે તે માટે તાલુકા કક્ષાએ કાર્યક્રમો કરવામાં આવશે. ઓપરેશન લોટસ અંતર્ગત અનેક લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, ત્યારે હાલમાં કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે પણ રાજીનામું ધરી દીધું છે અને ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ પણ છે. ત્યારે હવે કોંગ્રેસના ધારાસભ્યોની બેઠક બોલાવવામાં આવશે અને જે કોઈને નાનો મોટો અસંતોષ હશે તે દૂર કરવામાં આવશે તેવું લલિત વસોયા દ્વારા જણાવવામાં આવ્યું છે. પદગ્રહણ સમારોહમાં સૌરાષ્ટ્ર કોંગ્રેસના પ્રભારી બી એમ સંદીપ તેમજ કોંગ્રેસના આગેવાનો શહેનાઝ બાબી, અર્જુન મોઢવાડિયા, અમરીશ ડેર, પરેશ ધાનાણી, ઋત્વિજ મકવાણા, મોહમ્મદ પીરઝાદા સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ પાર્ટી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પાર્ટી દ્વારા rajkot જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકેની જવાબદારી મને સોંપવામાં આવી છે. મારા બંને પૂર્વ પ્રમુખ શ્રી હિતેશભાઈ વોરા અને અર્જુનભાઈએ આખા rajkot જિલ્લાની અંદર કોંગ્રેસનું જે માળખું મજબૂતાઈથી ઊભું કર્યું છે અને ટકાવી રાખ્યું છે, એને વધુ મજબૂત કરવા માટેનો અમે સૌ સહિયારો પુરુષાર્થ કરીશું અને આગામી ટૂંક સમયની અંદર બૂથ લેવલ સુધીનું સંગઠનનું માળખું રચી અને આગામી લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીને તાકાતથી મુકાબલો આપીશું. rajkot જિલ્લાની અંદર અત્યારે ખેડૂતોનો કરંટ પ્રશ્ન જે ડુંગળીની નિકાસબંધી કેન્દ્ર સરકાર દ્વારા કરી છે એની સામેની લડતની વાત છે. એ આગામી બે દિવસની અંદર આખા rajkot જિલ્લાની અંદર કોંગ્રેસ પાર્ટી તમામ તાલુકા મથકો ઉપર દેખાવો કરવાની છે અને જ્યાં સુધી નિકાસબંધી ઉઠાવી લેવામાં નહીં આવે ત્યાં સુધી કોંગ્રેસ તાકાતથી ખેડૂતો માટે લડશે. આ સિવાય ઘણા બધા પ્રશ્નો છે. ગુંડાગીરીની વાત હોય, મહિલા સુરક્ષાની વાત હોય, દારુ, જુગાર અને ડ્રગ્સની વાત હોય, પોલીસની ઘણી બધી બેદરકારીઓ છે, એની સામે rajkot જિલ્લાની અંદર કોંગ્રેસ પાર્ટી તાકાતથી લડશે અને લોકોનું દિલ જીતવા માટેનો પ્રયત્ન કરશે. પ્રદેશ કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ અમારા શક્તિસિંહ ગોહિલ, અમારા વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા સહિતના નેતાઓએ ધારાસભ્યોની મિટિંગ પણ બોલાવી છે અને ધારાસભ્યોને કોઈને કદાચ ક્યાંય નાનો મોટો અસંતોષ હશે તો એ અસંતોષ મિટાવવા માટેનો પ્રયત્ન કરીશું. પરંતુ અમને વિશ્વાસ છે કે જે સોળ ધારાસભ્યો કોંગ્રેસ પાર્ટીના છે એ એકબદ્ધ રહેશે અને આગામી લોકસભાની ચૂંટણી તાકાતથી લડશે.
ઓકે.